સત્ય પર સત્યની જીતના પ્રતીક એવા Dussehraના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઉત્સવ અને આનંદપ્રિય ગુજરાતીઓએ આજે કરોડો રૂપિયાના ફાફડા અને જલેબીનો લુત્ફ ઉઠાવ્યો છે. એકલા અમદાવાદીઓએ જ 100 કરોડથી વધુના ફાફડા અને જલેબી ઝાપટી ગયા, જ્યારે રાજ્યના અન્ય મહાનગરો અને નગરોમાં પણ ક્યાંય મોંઘવારી ન જોવા મળી. જુઓ વિજયાદશમી પર સ્વાદના શોખીન ગુજરાતીઓનો આ ખાસ અહેવાલ. સ્વાદના શોખીનોનું ઘર ગુજરાત, તહેવારોનું રાજ્ય ગુજરાત. વિજયાદશમી પર અસત્ય પર સત્યની જીત ઉજવતા ગુજરાતીઓએ કરોડોના ફાફડા જલેબીની લિજ્જત ઉઠાવી. એકલા અમદાવાદમાં 200 કરોડથી વધુના ફાફડા જલેબીનું વેચાણ થયું, જ્યાં લોકો વહેલી સવારથી લાઈનોમાં ઊભા રહેલા જોવા મળ્યા.
ગુજરાતમાં આ તહેવાર અનોખી રીતે ઉજવાય છે, કારણ કે લોકો આ તહેવારની ઉજવણી ફાફડા જલેબી ખાઈને કરે છે અને તેનો કેટલો ક્રેઝ છે તેનો અંદાજ આ લાંબી લાઈન જોઈને આવી શકે છે, કારણ કે વહેલી સવારથી જ અમદાવાદીઓ શહેરમાં જુદી જુદી આવેલી ફરસાણની દુકાને ફાફડા અને જલેબી ખરીદવા માટે રિક્ષાના જાણે કે ઉમટી પડ્યા છે અને લોકોની આ માંગને પહોંચી વળવા માટે આપ જોઈ શકો છો ફરસાણના વેપારીઓ દ્વારા વિશેષ તૈયારીઓ આજના દિવસ માટે કરવામાં આવતી હોય છે. સામાન્ય દિવસોમાં એકલ દોકલ કારીગરો હોય તેની સામે આજે વિશેષ વળતર આપીને પણ મહેનતાણું આપીને કારીગરોને બહારથી બોલાવવામાં આવે છે અને એક કરતાં વધારે જે કારીગરો છે તે અહીંયા સતત ફાફડા બનાવી રહ્યા છે. વેપારી સાથે વાત કરીએ. વાલી કાકા, આજની પરિસ્થિતિ ગઈકાલની સરખામણીમાં કેટલી છે?
ના, ગઈકાલે પણ સારું હતું ને આજે પણ બહુ સારું છે. અમને વાતાવરણ વરસાદનો થોડોક ડર હતો, પણ વરસાદનો ડર ભગવાન દયાથી 2 દિવસ નીકળી ગયો છે.
શું ભાવે લોકો ખરીદી કરી રહ્યા છે?
ફાફડા છે 760 રૂપિયા, જલેબી 860 રૂપિયા.
કેટલી તૈયારી આના માટે કરવી પડતી હોય છે?
એ આવજો 10 તાવડી હાલે છે ફૂલ.
કારીગરો ખાસ બોલાવવા પડે બહારથી?
કારીગર બધા રાજસ્થાનથી આજે બોલાવી છે અમે.
શુદ્ધ સિંગતેલમાં બનેલા ફાફડા અને ઘીમાં કેસરવાળી જલેબીનો સ્વાદ સૌ ગુજરાતીઓએ મન ભરીને માણ્યો. 1320 રૂપિયા કિલો જલેબી અને 1180 રૂપિયા કિલો ફાફડા, છતાં કોઈએ મોંઘવારી કે ભાવની ચિંતા ન કરી. સ્વાદના શોખીનોએ તો વિવિધ મીઠાઈ અને ફરસાણનો પણ મન ભરીને આનંદ ઉઠાવ્યો.
6 વાગ્યા, 6 વાગ્યાથી. ફાફડા લેવા આયા. હવે જે રીતના હવે જોઈએ હવે કેટલા વાગે અમને મળે છે.
જી, શું કહેશો, શું લેવા આવ્યો છો, કેટલા કલાકથી લાઈનમાં ઊભા છો?
7 વાગ્યાના લાઈનમાં ઊભા છીએ અને હજુ નંબર લાગ્યો નથી. ફાફડા અને જલેબી માટે લાઈનમાં ઊભા છે.
આજના દિવસે ફાફડા જલેબી ખાવાની, ફેમિલી સાથે એન્જોય કરવાનું, બહાર ફરવા જવાનું. આજે Dussehraનો તહેવાર છે તો મજા આવે થોડી.
ગરમ ગરમ ફાફડા જલેબી ખાશું, ફેમિલી સાથે બેસશું, રજાની એન્જોય કરશું.
સુરતીઓએ તો એડવાન્સ ઓર્ડર કરીને સ્વાદની લુપ્ત ઉઠાવી, તો રંગીલા રાજકોટમાં સૌ કોઈ ફાફડા અને જલેબી હોંશે હોંશે ખાતા નજરે પડ્યા. જ્યારે મોજીલા મહેસાણામાં 60,000 કિલો ફાફડા અને 80,000 કિલો જલેબી વેચાઈ ગઈ. ભાવ આસમાને હોવા છતાં ગુજરાતીઓએ ચટાકામાં બાંધછોડ નહીંની ભાવના બતાવી.
સવારથી 4 વાગે લોકો આ બધા લાઈનમાં ઊભા છે. એના માટે પહેલાં આપણે ગ્રાહકનો આભાર માનીએ કે જે લોકો અમારું માન રાખીને આટલી વારથી લાંબી લાઈનમાં ઊભા છે. એને
શું ભાવ છે આ વખતે?
જે આ વખતે ભાવ જે લાસ્ટ છે 500 રૂપિયા હતા ફાફડાના, એ જ છે. જલેબીનો ભાવ એ જ છે. ભાવમાં કોઈ વધારો ઘટાડો કર્યો નથી આપણે. બહુ સારું છે. પાછા સારોમાં સારો ઓર્ડર પણ છે અને ભગવાન દયાથી આટલા લોકો લાઈનમાં ઊભા પણ છે. આ બધા કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે અને અમે ઘરના બધા લોકો અહીંયા અત્યારે કામ પર લાગી ગયા છે.
Dussehraની આ પરંપરા ગુજરાતી સંસ્કૃતિનું પ્રતીક છે, જ્યાં સ્વાદ અને ઉત્સાહની જોડી અટલ રહે છે. મોંઘવારીના દોરમાં પણ સ્વાદનો આનંદ કોઈ રોકી શક્યું નહીં.